નમસ્કાર મિત્રો, Bhishma Seeds વતી હું રાયભણભાઈ મેણિયા, એરિયા મેનેજર, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના શેવાડાના ગામે, એટલે કે ઝુંડાળા ગામે આવ્યા છીએ. અહીંયા આપણે બોર્ડર લાગે ચાર તાલુકાની. ગોંડલ આવી ગયું પડખે, બગસરા આવી ગયું, બાબરા આવી ગયું અને જસદણ. અહીંયા વાડીમાં આપણે ભીષ્મા કંપનીનો રફ એન્ડ ટફ કપાસ વાયેલો છે. તો જુઓ તમે મિત્રો, કપાસમાં ફાલ ફૂલ કેવું છે. અને મિત્રો, અમારા દરરોજ તમે વીડિયો જોતા હશો, તો તમે જુઓ, નકરા અમારી ચેનલમાં નકરા કપાસના વીડિયો નથી. જીરું, ઘઉં, શેણ્યા, રાયડો, તલ, તલના પણ આઈસ ઉતારા એકવી એકવી મણના ઉતારા લીધેલા છે. કપાસ, દિવેલા, મગફળી, ટોટલ બિયારણના વીડિયો મૂકેલા છે. તો મિત્રો, તમે જ્યારે પણ ફ્રી હોય, નિરાંતે હોય, ત્યારે તમે બધા વીડિયો એકવાર જુઓ. બિયારણની કોઈ પણ સિઝન આવે એ પહેલાં તમે ખાલી 15 દિવસ અગાઉ આ ચેનલમાં જોઈ લ્યો, એટલે તમને ખબર પડી જાય કયું બિયારણ લેવું, કયું ન લેવું. તો તમને આ જે છે એ હકીકતમાં વીડિયો બતાવવામાં આવે છે. તમે જોઈ જુઓ ઝીંડવા, એની સિરીઝ. નકર આટલો એટલો વરસાદ પડ્યો, આટલો તાપમાન પડ્યો, છતાં પણ ક્યાંય બગડ્યો નથી. જો તમે, તમારી નજરે દેખાય છે એમ. અને હકીકતમાં જે હોય તે દેખાડવામાં આવે. આપણે કોઈ દી ખોટો વીડિયો બનાવવામાં આવતો જ નથી. જે હોય, જેવો કપાસ હોય એવો બતાવવામાં આવે. નાનો હોય, મોટો હોય, ઓછા ઝીંડવા હોય, વધારે હોય, કોઈ દી પાંદડા તોડીને કે એડિટિંગ કરીને બતાવવામાં આવતો નથી. તો ચાલો આપણે તે ખેડૂતને રૂબરૂ મુલાકાત લઈએ અને તેમના મુખેથી જ સાંભળવીએ. જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
મનસુખભાઈ વાલજીભાઈ સાવલિયા, ગામ ઝુંડાળા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરોબર. આપણે આ કયો કપાસ વાયેલો છે?
Rough and tough.
Bhishma કંપનીનો રફ એન્ડ ટફ.
હા.
અને આપણે ક્યાંથી લાયા હતા?
મોટા દેવળિયા બુટભવાની એગ્રોટેકમાંથી.
બુટ ભવાની એગ્રોટેક મોટા દેવળિયાથી.
હા.
બરોબર. કેટલા પેકેટ વાયેલા છે?
આ 3 પેકેટ વાવેલા છે.
3 પેકેટ વાયેલા છે. તો આજે તારીખ થઈ 10/10/2025. તો અત્યારે આ તડકો એટલો પડ્યો અને વરસાદ આપણે કેટલો આવ્યો?
અમારે નકર આ બાજુ આ વરસાદ, પાછલા વરસાદ થાય ને તો ખાખરી જાય, આ કપા ખાઈકરો નથી.
બરોબર. નકર અત્યારે લગભગ કપાસ બગડી જાય.
હા, આવો શ્રાવણ મહિને હોય એવો કપા ઊભો છે.
અત્યારે આપણે આખા શ્રાવણ મહિનામાં એવો કપાસ ઉભ્યો, બગડ્યો નથી ને ક્યાંય આખાઈમાં?
કાંઈ નહીં.
જોઈ એકો તમે, આખાઈમાં એક જ હરખો છે. આપણે અત્યારે કપાસની વસો વસ ઊભા છે.
આમાં માલ કેવો છે?
માલે સારો છે.
ઝીંડવા?
ભીંડવા 50 એવું છે.
50-60 ઝીંડવા.
હમ.
અને ઝીંડવા કેવા? 5 પેશીના કે 4 પેશીના?
5 પછીના અને મોટા અને હળો નથી.
એક પેશીમાં 9 કપાસિયા અને 5 પેશીના 50થી 60% ઝીંડવા 5 પેશીના, એટલે ઉત્પાદન વધારે આવે ટૂંકમાં.
હા. હા. હમ હમ.
અને રોગ જીવાતમાં કેવું રહે?
બહુ ઓછું.
બહુ ઓછું.
હા.
ગુલાબી એ
ગુલાબી હજી ક્યાંય દેખાતી નથી.
હજી ક્યાંય દેખાતી નથી.
નહીં.
બરોબર. અને હાઇટ કેવડી છે આપણે?
અત્યારે આ 5.5 6 ફૂટની થઈ છે.
6 ફૂટની હાઇટ છે.
હા.
બરોબર. આમાં ઉત્પાદન અંદાજે કેટલું આવે?
30 મણ ઉપરની હું તો ધારણા રાખું છું.
બરોબર, વીઘે 30 મણ ઉપર.
હા.
હા, આપણે 16 ગુઠાનો વીઘો ને?
16 ગુઠાનો.
બરોબર. તો આ બિયારણ આમ તમને સંતોષ આ બિયારણથી?
આ વાયવા જેવું લોકોને ખાતરી આપવા જેવી છે.
બરોબર બરોબર. બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો એ વાવી શકાય.
વવાય વવાય, હા.
બરોબર. ટૂંકમાં આ જાળી તમારે કેટલી છે?
આ 56ની જાળી.
56ની જાળી છે. તો આ વખોડા અડી ગયા આમ બધાય.
હા.
બરોબર. પણ ક્યાંય બગડ્યું નથી, પાણી ભર્યું રહે, વરસાદ બહુ આવે, તાપ બહુ પડે તો એ સહન કરે. આ રોગ પ્રતિકારક શક્તિ સારી આની,
હા, એ પૂરી ખાતરી.
પૂરી ખાતરી ને?
હા.
બરોબર. તમારે કેટલા વીઘાનો કપાસ છે?
આ 5 વીઘાનો.
5 વીઘાનો.
હમ.
તો આમ બીજા કપાસ તમે જોતા હોય એટલે આમ બીજા કરતાં તમને કેવો લાગ્યો?
આ વધારે સારો લાગ્યો.
બીજા કરતાં વધારે સારો લાગ્યો ને?
હા.
કાંઈ વાંધો નહીં. તો આપણે તમારે વાવવાનો ને પોરા.
હા.
બરોબર. કાંઈ વાંધો નહીં, બીજાને ભલામણ કરજો.
બીજાને ભલામણ કરશું.
અને જે આપણે વીણાય અને કેટલો ઉતરે બધો વીઘે કેટલા મણ થાય એ પાકો આંકડો આપણે બધો ઉતરી જાય ને પછી પાછા આપણે મળશું અને પાછી તૈયાર કહીશું કે આટલા મણ વીઘે થયો.
ભલે. હા.
બરોબર. અત્યારે આપણે અંદાજે કહેવીશું, પણ ત્યારે મણિકા જોખાય પછી આપણને હાચી ખબર પડે.
હા. હા. હા.
બરોબર. કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નહીં, તે વાણી હતા ને એને આપણે વાઈ ગયા નથી લેવા.
જો મિત્રો, હવે આ કપાની હાંસી ઉતારો આવે, ઉત્પાદન આવે અને ખેડૂતના ઘરમાં આવી જાય અને મણિકા કેટલા થાય પછી આ જ ખેડૂતનો આપણે ઇન્ટરવ્યૂ લઈશું અને આ જ ખેડૂતના મુખેથી આપણે બોલાવશું કે ભાઈ અમારે 25 મણ થયો, 30 મણ થયો, 40 મણ થયો. ત્યારે તો તમને વિશ્વાસ આવે ને કે ના, હકીકત. જે જે વિડીયો અમે ઉતારીને મૂક્યા છે એ બધાના ડેટા અમે પાછા છેલ્લે એ જ ખેડૂત સાથે ઉતારીને મૂકશું કે ભાઈ અમારે 30 મણ થયો, અમારે આટલો વજન થયો, અમારે આવી રીત થયો. એ ટોટલ ખેડૂતના મુખેથી જ પાછું તમને સાંભળવા મળશે, એટલે એક પણ માહિતી ખોટી નહીં આવે. તો મિત્રો, તમે હજી સુધી નવા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમે વિડીયો અપલોડ કરવી તરત તમને જોવા મળે. અને દરરોજ નવા નવા વિડીયો જોતા રહીજો મિત્રો. અને તમને પણ કોઈ સુધારા ઉધારા કરવાનો કે ક્યાંય આંટો મારવાનો તમારી વાડીએ હોય તો અમને અવશ્ય જણાવો. અમે શક્ય હશે ત્યાં સુધી તમારી વાડીએ પણ આવશું. અત્યારે મારે દરરોજ એટલા ફોન આવે છે કે આ અમારો કપાસ જોવા આવો, અમારો કપાસ જોવા આવો. લગભગ કપાસ બગડી ગયા છે અને આપણી વેરાયટી ઓલ ઓવર ગુજરાતમાં બધા વિસ્તારમાં સારી, એવું નહીં કે એક ઠેકાણે, જ્યાં તમે પૂછો યા ગમે ત્યાં પૂછી લીજો, બધા વિસ્તારમાં આપણી વેરાયટીમાં કાંઈ ઘટે નહીં. અને એ તો તમે જોવો જ છો.
તો મિત્રો, જોતા રહીજો અને તમારા બધાનો સાથ સહકારથી અમને ખૂબ સંતોષ મળી રહ્યો છે અને ખેડૂતને સંતોષ એ જ અમારી સફળતા છે. તો મિત્રો, તમે જુઓ અને સારું બિયારણ હંમેશા વાપરવાનો આગ્રહ રાખો. સારી ક્વોલિટીની દવા, સારું બિયારણ, સારા સારા ગ્રેડના ખાતરો વાપરો. આ બધી વેરાયટીમાં તમે જેટલો ખોરાક આપો એટલું ઉત્પાદન તમને વધારે મળે. અને એ અમે કહેવી એમ નહીં, તમે તમારી જાતે અખતરો કરો, તમારી જમીનમાં અને તમારી હાથે અખતરો કરો. મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. જય માતાજી.